પહેલો પ્રશ્ન, કયા દેશમાં એક પણ બેંક નથી? એ ભૂટાન, બી સીલેન્ડ, સી નોર્વે, ડી તુર્કી. સાચો જવાબ છે ઓપ્શન બી સીલેન્ડ. બીજો પ્રશ્ન, લાલ મરચાંનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? A Kerala, B Punjab, C Sikkim, D Gujarat. સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. ત્રીજો પ્રશ્ન, કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? A Russia, B Cambodia, C Germany, D Africa. સાચો જવાબ છે ઓપ્શન બી કંબોડિયા. ચોથો પ્રશ્ન, વિશ્વનો સૌથી મોટો મુસ્લિમ દેશ કયો છે? A Iran, B Pakistan, C Saudi Arabia, D Indonesia. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇન્ડોનેશિયા. પાંચમો પ્રશ્ન, તમાકુ ખાવાથી કયો રોગ થાય છે? A heart attack, B cancer, C diabetes, D kidney stone. સાચો જવાબ છે ઓપ્શન બી કેન્સર. છઠ્ઠો પ્રશ્ન, કયું પ્રાણી કંઈ ખાતું પીતું નથી? એ કરો, બી ભેંસ, સી ગાય, ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન એ કરો. સાતમો પ્રશ્ન, ઓડી કાર કયા દેશની કંપની છે? એ ચીન, B America, C Germany, D Bharat. સાચો જવાબ છે ઓપ્શન સી જર્મની. આઠમો પ્રશ્ન, ખાલી પેટે કયું ફળ ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એ કેરી, બી દ્રાક્ષ, સી અનાનસ, ડી ડ્રેગન ફ્રૂટ.
સાચો જવાબ છે ઓપ્શન બી દ્રાક્ષ. નવમો પ્રશ્ન, સૌથી પહેલા બર્ગર કયા દેશે બનાવ્યો હતો? A Russia, B Bharat, C Iceland, D America. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. દસમો પ્રશ્ન, બકરી કયા ઝાડના પાન ખાતી નથી? એ આંબો, બી પીપળો, સી સીતાફળી, ડી તુલસી. સાચો જવાબ છે ઓપ્શન સી સીતાફળી. અગિયારમો પ્રશ્ન, ભારતમાં સૌથી સુંદર હાથી કયા રાજ્યમાં છે? A Bihar, B Gujarat, C Assam, D Orissa. સાચો જવાબ છે ઓપ્શન એ બિહાર. બારમો પ્રશ્ન, કયા રાજ્યએ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂક્યો છે? A Kerala, B Delhi, C Gujarat, D Sikkim. સાચો જવાબ છે ઓપ્શન ડી સિક્કિમ. તેરમો પ્રશ્ન, વાંદરો કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? એ પેરુ, બી સેન્ટ્રલ દેશ, સી શ્રીલંકા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી સેન્ટ્રલ દેશ. ચૌદમો પ્રશ્ન, કોથમરી ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B diabetes, C કબજિયાત, ડી લકવા. સાચો જવાબ છે ઓપ્શન એ કેન્સર. પંદરમો પ્રશ્ન, કેરીનો રસ પીવાથી કયો રોગ મટે છે? એ આંખની સમસ્યા, બી પાચનતંત્ર મજબૂત થાય, સી વજન વધારે, ડી ઉપરના તમામ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરના તમામ.